મિત્રો, ડુંગળી કપાઈ ગઈ છે, ટામેટર કપાઈ ગયા છે, લસણ કૂટાઈ ગયું છે, લીલું મરચાંમાં બનાવવાના છે ખીમો. અત્યારે ચાલુ કરી રહી છે સગડી.
હવે ઈંડા નાખવાનું છે. ઈંડા નાખતા.
છે ગરમ મસાલો, ધનિયા જીરું, હળદર, એ બધી આઈટમ નખાઈ રહી છે. અત્યારે નખાઈ રહ્યું છે તેલ. અત્યારે નાખી રહી છે ગરમ મસાલો છે આ.
પપ્પા, અંડા.
હવે જશે ધનિયા જીરુંનો પાવડર.
પપ્પા, અંડા કઈ નાખવાનું છે?
હવે નખાઈ રહી છે હળદર. મીઠું નહીં નાખી દીધું? મરચું લાલ નાખ્યું કે લીલું?
લીલું.
તીખું નાખ્યું મરચું.
તીખી મરચી.
લીલી મરચી નાખી છે. અત્યારે આ બધું થઈ રહ્યું છે તૈયાર. આ બાજુ થઈ રહી છે તેલ ગરમ. ઈંડા ફોડવા પડે, ફોડતા આવડે?
બંધ કર દે બહારનું.
તો અત્યારે ઈંડા ફોડી રહી છે ક્રિસમ. તું સાઈડમાં રાખી તું કીશું જા, હું દરવાજો બંધ કરી આવજો બનાવતી. તો મિત્રો, આજે ક્રિસમની મમ્મી પ્રેક્ટિસ કરે. અત્યારે બનાવી રહી છે ઈંડા.
છે. અંડા કપી દે મમ્મા.
પતી ગયા કૃતિ.
તો અત્યારે ઈંડા ફોડી નાખ્યા છે ક્રિશવની મમ્મીએ. હવે નાખી છે રાઈ જીરું, પછી ડુંગળી.
આને તો બનાવી.
મમ્મી, મરસું ફોડવાનું.
અંડા નાખી દે.
તો હવે નાખી રહી છે મિત્રો રાઈ જીરું ક્રિશવની.
હવે એટલા છે મિત્રો મિક્સ ખીમો બનાવવા માટે મેં અંદર મરચીને બધું તૈયાર કર્યું ને એ અંદર નખાય છે. બોલાડતી નહીં મને. અત્યારે હવે નખાઈ રહી છે મિત્રો ડુંગળી. મિત્રો, અત્યારે ડુંગળી પાકી થઈ રહી છે, તો પછી નાખીશું આપણે ટામેટાં. ડુંગળી કમ્પ્લીટ ગ્રેવી થઈ જાય. હવે થઈ જશે, ટામેટાં પાકા થઈ જશે એટલે આપણે નાખીશું ખીમાનું આ બધું તૈયાર કર્યું છે એ નાખીશું.
Mama paprika.
હવે નખાશે મિત્રો અંદર ખીમાનું બધું તૈયાર કર્યું છે મસાલો. તો આપણો ખીમો બનવાનો થઈ ગયો છે શરૂ. તો આજે પહેલી વાર બનાવે છે એટલે થોડી ઘણી ભૂલ થશે, પણ હું શીખી જશે ખરી. આ બાજુ જુઓ ક્રિશ એની મમ્મી શું કામ કરે.
Mama, papa, kopi banana. Papa.
મિત્રો, સરસ મજાનો ખીમો બની ગયો છે, તમે જોઈ શકો છો. આજે લીલી ચટણીમાં બનાવ્યો છે એટલે તમને ગ્રીન ગ્રીન જોવા મળશે. બાકી મહિનો છે એક નંબર. હા, જોઈ શકો છો તમે રસોઈયાને.
ચલો મિત્રો, મેં આજે ખીમો પહેલી વાર જિંદગી બનાવ્યો છે. તમને ગમે તો, સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો.